SACH SATYA DARSHTI NEWS.
નથી, પહેલેથી જ હું મારા કાન બંધ રાખું છું, તમે પણ એ અપનાવો.
ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં વન રક્ષક વિભાગની ભરતીમાં પરીક્ષાઓ આપેલ તમામ વિદ્યાર્થીઓના પરિણામ માર્ક સહિત જલ્દ રિઝલ્ટ જાહેર ન કરાતા બે હજારથી પણ વધુ વિદ્યાર્થીઓ આંદોલન પર બેઠા.
અહીંયા શું માટે આવ્યો છું તમને ખબર છે ને? આપણે આપણા હક માટે આવ્યા છીએ. હકનો રોટલો કોને કહેવાય ખબર છે. તો ભાઈ પોલીસ શું પણ કહે કે ભાઈ જ્યાં સુધી અમને જાહેર નહીં થાય ત્યાં સુધી અમે બેઠા છીએ, તમે કયો એ જગ્યામાં બેસવા તૈયાર. એને પોલીસ વાળા મિત્રો કીધું કે ભાઈ
મારું નામ યુવરાજસિંહ જાડેજા છે, વિદ્યાર્થીનો પ્રતિનિધિત્વ છું અને અત્યારે જે પ્રશ્ન છે એ ફોરેસ્ટ બીટગાર્ડનો પ્રશ્ન છે. બે હજાર બાવીસમાં જે ભરતીની જાહેરાત કરવામાં આવી હતી ફોરેસ્ટ બીટગાર્ડ એટલે કે વનરક્ષકની, તેમાં આઠ લાખ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. સાડા ચાર લાખ લોકોએ સંમતિ આપી અને આ પરીક્ષા આપેલી છે, જેમાં આઠસો ત્રેવીસ પદ માટેની આ જગ્યા હતી. હવે વિદ્યાર્થીઓ એ માંગણી કરી રહ્યા છે કે પ્રિલિમિનરી એટલે કે પ્રાથમિક પરીક્ષા જે હતી એ પૂરી થઈ ગઈ છે, તો આ બધાના માર્ક જાહેર કરવામાં આવે. હવે આ વિદ્યાર્થીઓના માર્ક જાહેર કરવા નથી આવ્યા. જે છ હજાર પાંચસોનું લિસ્ટ કહેવાય, લિસ્ટ મૂકી દેવામાં આવ્યું છે, ફક્ત એના સીટ નંબર અને એના નામ સાથે. અમે કહીએ છીએ એના કેટલા માર્ક આવ્યા એ પણ અમને જણાવો. જે સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવાની એમાં નોર્મલાઇઝેશન મેથડ એપ્લાય કરવામાં આવી હતી, તો આફ્ટર નોર્મલાઇઝેશન અને વિધાઉટ નોર્મલાઇઝેશન એ કેટલા માર્કનો ઉમેરો કે ઘટાડો થયો છે એ અમને જાણ કરવામાં આવે. આ માંગણી સાથે અમે બેઠા છીએ. અમને એવું લાગી રહ્યું છે કે સરકાર પોતાના છબરડાઓ, પોતાના કૌભાંડો, પોતાના કાંડ છુપાવવા માટે જે માર્ક જાહેર કરવાના છે માર્ક જાહેર નથી કરતી. અમે સરકાર પાસે વિનંતી કરીએ છીએ કે આ માર્ક જાહેર કરવામાં આવે. આ માર્ક જાહેર કરવામાં કોઈ જ પ્રકારની ગોપનીયતા નથી અને આ માર્ક જાહેર કરશો તો વિદ્યાર્થીઓને ખબર પડે કે એના માર્કમાં કેટલો વધારો છે, કેટલો ઘટાડો.
આપનો પરિચય?
મારું નામ વસાવા હિના છે. હું સુરતથી હું સુરતથી બિલોંગ કરું છું અને ગાંધીનગરથી છેલ્લા ત્રણ વર્ષથી રહું છું અને તૈયારી કરું છું. અત્યારે બે હજાર એકવીસમાં નવેમ્બરમાં જે ભરતી પાડવામાં આવી હતી વન વિભાગમાં બીટગાર્ડની, એમાં એને લઈને જે આંદોલન થઈ રહ્યું છે, તો આ એક્ઝામ પહેલા તો કઈ રીતે લેવાઈ હતી તેનો ઉલ્લેખ કરું છું. તો સીબીઆરટી પ્રમાણેની એક્ઝામ લેવાઈ હતી, જે ઓનલાઈન એક પદ્ધતિ છે, બરાબર? એ પદ્ધતિ એ લાઈનની એ એ પ્રમાણે એક્ઝામ લેવાય કે સવારથી લઈને ત્રણ પેપર હતા, એક સવારે, એક બપોરે અને સાંજે, ત્રણ પેપર હતા. તો એમાં એવું હતું, જે વિદ્યાર્થીઓની અસમંજસ છે કે મારું પેપર સહેલું હતું, આનું પેપર અઘરું છે, આ પહેલી એક વાત છે. અને અત્યારની જે અમારે આંદોલન કર્યું છે એ નોર્મલાઇઝેશન માર્ક માટેનું છે. જે આઠ ગણા લિસ્ટ એ લોકોએ બહાર પાડેલું છે એમાં ફક્ત જાણે કે એ લોકો યુપીએસસી ની એક્ઝામ લીધી હોય અને જીપીએસસી ની એક્ઝામ લીધી હોય તે પ્રમાણે ફક્ત એ લોકોએ નામનો જ ઉલ્લેખ કર્યો છે. અમને કોઈ જાતના માર્ક્સ બતાવ્યા નથી, જેનો બધાને માર્ક્સ જવાનો અધિકાર છે, ભલે ફેલ થઈ હોય, પાસ થઈ હોય. જે ચાર લાખ ઉમેદવાર હતા એ બધાએ ફરજિયાતપણે બંધારણમાં ઉલ્લેખ છે કે ગમે તે અમારે અમને માર્ક્સ જવાનો પૂરેપૂરો અધિકાર છે. તો સરકાર શા માટે અમને માર્ક્સ જણાવતી નથી? પહેલી વાત એ છે. અને નોર્મલાઇઝેશનની વાત કરું તો દરેકની સીટ વાઇઝ કોઈકના પંદર ક્વેશ્ચન રદ થયા છે, કોઈના ત્રણ પ્રશ્ન રદ થયા છે. અને સરકારે અમને પહેલા તો ગુજરાતની વિદ્યાર્થીઓની વાત કરું, નોર્મલાઇઝેશન શું છે ખબર જ નહીં. પહેલા તમે બહાર પડો કે નોર્મલાઇઝેશન છે શું, અને પછી અમને કહો. નોર્મલાઇઝેશનમાં એક એ પ્રમાણે માર્ક્સ વધ્યા છે, કોઈના પચાસ માર્ક વધ્યા છે, કોઈના પાંત્રીસ માર્ક્સ વધ્યા છે. શું આ એકથી બારની એક્ઝામ છે કે તમે ગ્રેસિંગ આપેલા છે? અમારી જિંદગી જો એટલા ખિલવાડ થઈ રહ્યા છે.
આ માર્ક્સ કઈ પહેલા બીજા ધોરણે નથી, પાંચ માર્ક્સ આપી અને ગ્રેસિંગ આપીને પાસ, આ એવી કોઈ એક્ઝામ નથી. આના દ્વારા અમે વનરક્ષકની એક ભરતી થવાની છે, તો અમને ચોક્કસપણે આમાં ન્યાય અપાય એવી અમારી અપીલ છે. અને અત્યારે જ્યારે આંદોલન આંદોલનના મેદાનમાં અમે ઉતરી ઉતર્યા ગયા ઉતરી ગયા છે ત્યારે અમને દસ મિનિટ માટે સંવાદનો ટાઈમ આપવામાં આવ્યો હતો. અમે સંવાદ માટે ગયા તો અમે એવી માંગણી કરી કે પહેલા તો સીબીઆરટી પદ્ધતિ રદ થાય, નોર્મલાઇઝેશન નોર્મલાઇઝેશન સાથેના માર્ક્સ બતાવે. તો સરકાર એવું કહે છે કે અમે અમારી પાસે આ કોઈ રિઝલ્ટ તૈયાર નથી, તો તમે આ માર્ક તમે આ લિસ્ટ બહાર પાડ્યું કઈ રીતે? અમારા સરકારને એક જ નિવેદન છે કે તમારા પાસે જો એ લોકોનું રિઝલ્ટ તૈયાર જ નથી તો તમે આ પીડીએફ બહાર પાડી કઈ રીતે? અમને અમે જ્યાં સુધી આ સાંજ સાંજ સુધી તમે આ માર્ક્સ નહીં અમને આપો ત્યાં સુધી આ આંદોલન આમ જ રહેશે. સાંજ સુધી અમે એક પણ વિદ્યાર્થી અહીંયાથી ઊભું થવાનું નથી. સરકારને એક રિક્વેસ્ટ છે, જો સાંભળતા હોય સચિવશ્રી કે પછી કોઈ પણ ઉપરી અધ્યક્ષ, સાંજ સુધીમાં અમને જે પાસ છે કેન્ડિડેટ એમના માર્ક્સ આપી દો તો અમે અહીંયાથી આંદોલન પૂરું કરીશું.
મારું નામ મેહુલ છે. હું સુરત જિલ્લામાં મહુવા તાલુકાથી બિલોંગ કરું છું અને મારું કહેવાનું એટલું છે કે ધારો કે આજે અમે આ બે હજાર વિદ્યાર્થીઓ જેટલા અહીંયા ઉભા રહ્યા છે, અહીંયા આવ્યા છે ફોરેસ્ટની લડાઈ માટે, આની અંદર એવું છે કે અમારી સાથે જે અન્યાય થયો છે એ બધાએ કીધું છે કે નોર્મલાઇઝેશન માર્કમાં આ પ્રોબ્લેમ છે કે આવું એવું છે. અત્યાર સુધીમાં જે બી થયું છે તે બધું અમે જાણીએ છે. અને જો ધારો કે આજે અમે વિદ્યાર્થી, આજે જેટલા બે હજાર વિદ્યાર્થીઓ છે, અમે અહીંયા કોઈ જગ્યા પર અમારી કોઈ જગ્યા પર હાર થાય, અમે હારી જઈએ, અમે ફોરેસ્ટના વિદ્યાર્થીઓની માંગ પૂરી નહીં થાય અને જો અમે હારી જઈએ અને આ જગ્યા પર અમારા હારવાથી દરેક વિદ્યાર્થીઓનું અહીંયા અહિત છે. આજે અમે ફોરેસ્ટના વિદ્યાર્થીઓ છે, અમારા ફોરેસ્ટના વિદ્યાર્થીઓને નહીં પણ થાય, માની લો કે ફોરેસ્ટના વિદ્યાર્થીઓ હારી ગયા પછી કાલે ઉઠીને સચિન બધા પર્સનલ લડત, એક એક વિદ્યાર્થી હારવાનો છે. અહીંયા આ પદ્ધતિના લીધે, સીબીઆરટી પદ્ધતિના લીધે એક એક દરેક વિદ્યાર્થીઓને અહીંયા હાર છે. કોઈ વિદ્યાર્થી એવું નથી કે આ વિદ્યાર્થીનું આજે અમારું ખરાબ થઈ ગયું તો કાલે કોઈ બીજા વિદ્યાર્થીનું. દરેકના મા બાપ છે, દરેકના વાલીઓ છે, દરેકનો પ્રોબ્લેમ આ નડવાનો જ છે. પરંતુ આજે એવું છે કે આજે અમારી સાથે જેટલા બી વિદ્યાર્થીઓ છે, અમે અમારી તો લડાઈ અમે લડીશું. અમે ભલે એકલા હોઈએ, આજે આટલા વિદ્યાર્થીઓ છે, હજુ આનાથી ઓછા થઈ જાય, અમે ઓછા વિદ્યાર્થીઓ પણ આ લડાઈ લડવાના છે.
કેમેરામેન રાધેશ્યામ પટેલ સાથે હું ગોપાલ નાયક, ગાંધીનગર.
SACH SATYA DARSHTI NEWS.